નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આઠ તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજે મગફળીની આવક કરવામાં આવેલી હતી. મિત્રો, પાલ અને ગુણી બંનેની આવક કરવામાં આવેલી હતી. મિત્રો, હરાજીનું કામકાજ પણ જો અહીંથી ચાલુ છે અને આવક વિશેની વાત કરીને મિત્રો અંદાજિત તો આવક ત્રીસથી પાંત્રીસ હજારની આસપાસની આવક અત્યારે અંદાજિત દેખાઈ રહી છે અને હરાજીનું કામકાજ ચાલુ હોય. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિઠ્ઠલ બાપા. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર છે, એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણું છે ગિરનાર ચાર. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો સાડત્રીસ નંબર મગફળી છે અને એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક રૂપિયાનો ભાવ છે. આ ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એક રૂપિયાનો એક હજાર ને એક રૂપિયાનો ભાવ. આ માલ એક હજાર ને છ રૂપિયામાં વેચાણો છે. આ પણ ઓગણચાલીસ નંબર છે અને સૂકો માલ છે, એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ રૂપિયાનો સૂકો માલ છે, એક હજાર ને છ રૂપિયામાં આ પણ માલ વેચાણો છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. આ માલના એક હજાર ને છ રૂપિયાના ભાવ છે. તમે જો ક્વોલિટી જોઈશો, એક હજાર ને છ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબરની ક્વોલિટી છે, માલ સૂકો છે.
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, નવ, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન.
નવસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. નવસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે મીનાક્ષી માંડવી છે અને હવાવાળો માલ છે, નવસો ને એકાવનનો ભાવ છે આ માલના.
નવસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે આ માલના. નવસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો ક્વોલિટી, નવસો ને છપ્પનમાં આ ક્વોલિટી વેચાણી છે. ઓગણચાલીસ નંબરની ક્વોલિટી છે ને ફોતરે થોડુંક ધૂળ જોવા મળી છે. નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના. નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના. નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ, નવસો ને છ્યાસી. તો ફાઇનલી મિત્રો, આજની બજાર આ ટાઈપની જોવા મળી રહી છે. મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.